વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડ દ્વારા આજે તેની ફ્લેગશિપ ઇવેન્ટ વાઇબ્રન્ટ સમિટ ત્રણની જાહેરાત કરવામાં આવી, જે તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમદાવાદમાં યોજાવાની છે. વાઇબ્રન્ટ સમિટ ત્રણ વિશે જણાવતા કંપનીના ચેરમેન અને ફાઉન્ડર શ્રી કૌશલ શાહે જણાવ્યું, વાઇબ્રન્ટ સમિટ થ્રી પોઈન્ટ ઓ એ જમીન અને રિયલ એસ્ટેટના ફ્યુચરિસ્ટિક ડેવલપમેન્ટમાં વિશ્વાસ રાખનાર રોકાણકારો અને સ્વપ્નદ્રષ્ટાઓનો મેળાવડો છે, જેઓ ભવિષ્યમાં ડેવલપ થનાર લોકેશનની માહિતી આદાન પ્રદાન કરશે અને એ લોકેશનનો વિકાસ કરવાનો સંકલ્પ લેશે અને તેઓ પણ વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડ સાથે ઇન્વેસ્ટર્સ, પ્રમોટર અને બિઝનેસ પાર્ટનર બની ટીમ વર્કથી ખૂબ જ મોટો બિઝનેસ ઊભો કરી પોતાના અને લોકોના સપના પૂરા કરી શકાય એની માહિતી આપવામાં આવશે. આ સાથે કૌશલ શાહે પોતાના સપના વિશે જણાવતા કહ્યું કે બે હજાર સત્યાવીસમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં એક લાખ વાઇબ્રન્ટ રોકાણકારો સાથે એન્યુઅલ જનરલ મિટિંગ કરવા માંગે છે, જેના
કૌશલ શાહ છે, વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડના ફાઉન્ડર અને ચેરમેન છું. તેર જુલાઈએ Vibrant Summit three point zero થાય છે, એટલે બે સમિટ અમે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં બહુ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને એનો ઉદ્દેશ એ છે કે અમારા નવા પ્રોજેક્ટનું લોન્ચિંગ છે, નવા બિઝનેસ પ્રોજેક્ટનું લોન્ચિંગ છે. એટલે અમે બહુ જ સિલેક્ટેડ લગભગ ટુ ફિફ્ટી લોકોને ઇન્વાઇટ કર્યા છે, જ્યાં અમે માહિતી આપીશું અને નવા પ્રોજેક્ટને ત્યાં લોકાર્પણ કરીશું. જે પહેલું હતું એની અંદર દસ કરોડનું રોકાણ હતું, સેકન્ડ હતું એની અંદર સાડા બાર કરોડનું હતું અને જે નવો પ્રોજેક્ટ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ એનો ફર્સ્ટ ફેઝ છે એ પંદર કરોડનો છે. બે હજાર અગિયારમાં અમે ધોલેરા શોધ્યું અને જે વખતે લોકો અમને ધોલેરા વિશે બહુ પોઝિટિવ એપ્રોચ નહોતા કરતા, પણ આજે દરેક લોકો ધોલેરા તરફ દોડે છે. બે હજાર સોળ સત્તરમાં અમે લોથલને શોધ્યું, જ્યાં ટુરિઝમ, ઇન્ટરનેશનલ ટુરિઝમ સ્પોટ બની રહ્યું છે. તો આજે આખી દુનિયામાં લોથલની વાત થાય છે અને લકીલી આજે જ સુધા મૂર્તિ મેડમે રાજ્યસભામાં લોથલ વિશે બહુ સરસ માહિતી આપી છે. અને હવે ત્રીજું લોકેશન છે એ એટલે અમારા માટે પણ થ્રી પોઈન્ટ ઝીરો લોકેશન છે, ફ્યુચરિસ્ટિક લોકેશન છે, એ અમે તેર જુલાઈ બે હજાર ચોવીસે લોન્ચ કરીશું.
મારું નામ દક્ષેશ રાવલ છે. હું બેઝિકલી ફોટોગ્રાફર છું અને વાઇબ્રન્ટ બિઝકોમ સાથે હું લગભગ પાંચેક વર્ષથી આની સાથે જોડાયેલો છું. અમે તેરમી તારીખે, તેર જુલાઈએ અમે વાઇબ્રન્ટ સમિટ થ્રી કરી રહ્યા છે, જેમાં લગભગ બસોથી વધારે લોકોને અમે ઇન્વાઇટ કરીશું. બેઝિકલી અમારો એક નવો પ્રોજેક્ટ આવી રહ્યો છે કે જે અમદાવાદથી ખૂબ જ નજીક છે અને એ હવે અમે ડેવલપ કરી રહ્યા છે. તો એના અનુસંધાનમાં અમે લગભગ પહેલો ફેઝ અમારો પંદર કરોડ ઉપરનો છે, તો એમાં અમે પ્રાઇવેટ પાર્ટનરશીપથી, એટલે કે લોકોને જોડાવાનો પ્રયત્ન કરીએ છીએ.
હાય, નમસ્કાર. હું શુભોજીત સેન. આજે હું અહીંયા not as a media person but as a business partner of Vibrant બિઝકોમના હિસાબે તમારા ત્યાં ઊભો છું અને I am very excited that એક બહુ ઇન્ટરેસ્ટિંગ ફ્યુચરિસ્ટિક લોકેશન સાથે અમે લોકો કામ કરીશું અને પોઝિટિવલી એ જગ્યાના જે ગ્રોથ છે, ડેવલપમેન્ટ છે, એ આપણે જોડે મળીને તમારા સામને લઈ આવીશું. I am very sure that Gujarat જે રીતે You know કોઈ બી ઇન્વેસ્ટમેન્ટ કરે, they want the maximum returns. તો આ એરિયાથી હવે ડેફિનેટલી મેક્સિમમ રિટર્ન્સ મળશે, પણ આપણું આ વિઝન, આ સ્વપ્ન અહીંયા સુધી રોકાશે નહીં. We want we are hungry, we want to do more better for every investor, every stakeholder, કે સાથે મળીને જે અમે ઇન્વેસ્ટ કર્યું છે એનું રિટર્ન તો મળે જ.